ભરૂચની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે આજે પ્રથમ વર્ષ બીએસસીના વિદ્યાર્થીઓ માટે ઓરિએન્ટેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી શ્રી અતુલાનંદજી ઓડિટોરિયમમાં યોજાયેલ આ કાર્યક્રમમાં આશરે બસો ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે આજે પ્રથમ વર્ષ બીએસસીના વિદ્યાર્થીઓ માટે ઓરિએન્ટેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી શ્રી અતુલાનંદજી ઓડિટોરિયમમાં યોજાયેલા આ કાર્યક્રમમાં આશરે બસો ત્રીસ જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય ડૉક્ટર એન બી પટેલ, વિદ્યાર્થી સંઘના ચેરમેન ડૉક્ટર આંદ્રોજા, જીમખાના ચેરમેન ડૉક્ટર જયપાલસિંહ મોરી તથા સાયન્સ વિભાગના અધ્યક્ષ અને તમામ પ્રાધ્યાપક મિત્રો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને કોલેજ વિશે માહિતી આપવામાં આવી તેમજ નવા શૈક્ષણિક વર્ષ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સૂચન અને સંચાલન ફિઝિક્સ વિભાગના પ્રાધ્યાપક શ્રી પ્રકાશ નાયક સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું.
આમ કરીને ટોટલ પાંચ વિષયો આપણી કોલેજમાં સાયન્સ ફેકલ્ટીમાં ભણાવવામાં આવે છે. આર્ટ્સ ફેકલ્ટીમાં છ મેજર વિષય છે અને એક માઇનર વિષય છે હિસ્ટ્રી. તો ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, સાયકોલોજી અને ઇકોનોમિક્સ છ મેજર સબ્જેક્ટ છે. આમ કરીને ટોટલ નવ મેજર સબ્જેક્ટ આપણી કોલેજમાં ભણાવવામાં આવે છે. જયેન્દ્રપુરી કોલેજની સ્થાપના સને ઓગણીસો ને ચોપનમાં સદવિદ્યા મંડળની સ્થાપના થઈ, ત્યાર પછીના બીજા વર્ષે ઓગણીસો પંચાવનમાં તે ટાઈમે ભરૂચમાં ઉચ્ચ શિક્ષણ માટે કોઈ વ્યવસ્થા ન હતી.